અમારે ઠીકરી ખબર આમ આમ બબાલ થઈ હતી, ફરિયાદ દાખલ મૂકી દીધા ને તો સવારે ભાડા ભેગું ને એક થાળી ખાવા માંડ્યા. લોકઅપમાં રહે એટલે સુધરી જ જાય. અને એ લેવા કેવાય ને ખબર, એવા એવા લેવાય કે જેનું ભવિષ્યમાં કરિયર હોય.
આ વિડિયો જોઈએ તત્કાલીન પીએસઆઈ જરુનો છે. તેનો લોકોના કેરિયર કેવી રીતે બગાડવા તે સારી રીતે ખબર પડે છે, પણ આ સાહેબનું કેરિયર હવે દાવ પર જોવા મળી રહ્યું છે. સાહેબે જે તે સમયે રાધનપુરમાં ફરજ બજાવતા હતા તે સમયે લોકઅપમાં રહેલ રાખેલ ઇસમોને કેટલાક વ્યક્તિઓ મળવા જાય છે, પરંતુ સાહેબને ગમતું નથી અને વર્દીનો રોફ જમાવી મળવા આવેલ વ્યક્તિઓને મન ફાવે તેવું ઉચ્ચારણ કરી માર મારતા સાહેબનું કેરિયર હવે દાવ પર લાગ્યું છે. એટલે ગુજરાતીમાં કહેવત છે ને કે જેવું વાવો તેવું લણો અને ખાડો ખોદે એ પડે. સાહેબે પહેલા ખાડાઓ ખોદ્યા હશે, હવે સાહેબ કોર્ટમાં ભરાયા છે.
રાધનપુરમાં પોલીસ પીએસઆઈ જરુ સુરેશ પ્રજાપતિ વિરુદ્ધ કોર્ટનો સમન્સ, કહ્યું માર માર્યો છે તો હાજર થવું પડશે. રાધનપુર કોર્ટ દ્વારા એક મહત્વપૂર્ણ આદેશ આપતા બે પોલીસકર્મીઓ વિરુદ્ધ ફોજદારી કેસમાં સમન્સ ઇસ્યુ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વર્ષ બે હજાર વીસ દરમિયાન રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે થયેલી ઘટનાને લઈને ખાનગી ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદમાં આક્ષેપ કરવામાં આવ્યો હતો કે પોલીસ સ્ટેશનમાં લોકઅપમાં રહેલા સંબંધીને મળવા ગયેલા વ્યક્તિઓ સાથે પોલીસ અમલદારો દ્વારા મારપીટ, અપમાનજનક ભાષા અને ધમકી આપવામાં આવી હતી. કોર્ટના આદેશ મુજબ હવે આરોપી તરીકે તે સમયના રાધનપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ રામજીભાઈ રણધીરભાઈ જરુ અને પીએસઓ સુરેશભાઈ ઈશ્વરભાઈ પ્રજાપતિ વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરાશે તેવો સન્મન ઇસ્યુ કરવામાં આવ્યો છે. ફરિયાદ પહેલા કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ એકસો છપ્પન ત્રણ હેઠળ તપાસ માટે મોકલવામાં આવી હતી. તપાસ બાદ પોલીસે આઈપીસી ત્રણસો ત્રેવીસ અને એકસો ચૌદ હેઠળ ગુનો બનતો હોવાનું જણાવ્યું હતું, જ્યારે અન્ય કલમોમાં ગુનો ન બનતો હોવાનું રિપોર્ટમાં દર્શાવ્યું હતું. તેમ છતાં કોર્ટે પ્રાથમિક પુરાવા અને મેડિકલ સર્ટિફિકેટના આધારે તમામ આક્ષેપિત કલમો હેઠળ કોગ્નિઝન્સ લઈને સમન્સ ઇસ્યુ કરવાનો આદેશ કર્યો છે. કોર્ટના હુકમ મુજબ હવે કેસ ફોજદારી કેસ રજિસ્ટરમાં નોંધાશે અને આરોપીઓને કોર્ટ સમક્ષ હાજર થવા માટે નોટિસ પાઠવી છે. આ નિર્ણયથી મામલો હવે ટ્રાયલ પ્રક્રિયામાં પ્રવેશશે અને આગળની સુનાવણી દરમિયાન સાક્ષીઓના નિવેદનો તથા પુરાવાઓ રજૂ કરવામાં આવશે. જો ગુનો સાબિત થશે તો બંને સામે કાર્યવાહી થશે. એટલે જ કહેવાય છે કે જો તમે પોલીસમાં છો તો ક્યારેય કાયદાને હાથમાં લેશો નહીં. ભલભલાના કાયદાએ પટ્ટા ઉતારી નાખ્યા છે, કેટલાક પોલીસકર્મીઓ જેલમાં પણ છે. જોઈએ હવે પીએસઆઈ જરુ અને સુરેશ પ્રજાપતિનો પટો ઉપરે છે કે નહીં એ તો કોર્ટ ટ્રાયલ બાદ જ ખબર પડે, પરંતુ કોર્ટના સમન્સ બાદ પોલીસ બેડામાં અનેક ચર્ચા જોવા મળી રહી છે. ક્રાઇમ આવાજ રાધનપુર. જો તમે અમારી ચેનલમાં નવા છો અને નવા અપડેટ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. વિડિયો સારો લાગે તો બીજા સુધી પહોંચાડવા શેર કરવો ભૂલતા નહીં. નમસ્કાર.